જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ક્યાં જવાનું છે એ બધું દાદા કહેશે. દાદા, આપણે ક્યાં જવાનું છે આજે?
જય સોમનાથ મહાદેવ હર. આજે આપણે જે પાંચ હજાર વર્ષ પુરાણું જે ભીમ અને એના ભાઈઓએ બનાવેલ, જેને ભીમ દેરાસર કહેવાય, ભીમના ડેરા કહેવાય, ભીમના ડેરા જોવા માટે અને બાજુમાં રામેશ્વર મહાદેવનું મંદિર જોવા માટે અમે આ ભાઈ મેવાડાભાઈ, વિશાલ, અત્યારે અમારો જે આ વિડીયો ઉતારે છે એ જયભાઈ, અમે ચારેય જણા ભીમના દેરાના દર્શન કરવા અને રામેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જાય. આ આખે આખો video YouTube channel J K Gujju બ્લોગ્સમાં મૂકવામાં આવશે, તો ખાસ બધા જોજો. વિડીયો બહુ સારો અને જે પ્રાકૃતિક કુદરતી જે સૌંદર્ય છે ને એ દેખાડવામાં આવશે. જય સોમનાથ મહાદેવ હર.
જય સોમનાથ. મિત્રો, આ છે માધુપુર રોડ. તો ફાઇનલી આપણે માધુપુર આવી ગયા. ત્યાં સુધીમાં વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરી દેજો. તો ફાઇનલી મિત્રો, આપણે જ્યાં કીધું હતું ત્યાં આવી ગયા છીએ. અત્યારે એમને આ દેખાડું છું બધું. આ એનો ઇતિહાસ છે, બહુ જૂનવાડી છે.
ચાલો મિત્રો, ખરેખર આજે અમે આ ભીમ દેવળ ગામમાં ભીમના ડેરે પહોંચી ગયા. આ બહુ જૂનું પુરાણું, જો તમે દર્શન કરો અને જો અદ્ભુત છે. અને અહીંયા અત્યારે અંદર ચામા ચીડિયાના અવાજ આવે છે, એટલે અંદર અમે બહુ નથી જતા. સામે ભોળિયાનાથનું મંદિર છે, આગળ આવો કમલેશભાઈ બતાવો, પણ બહુ આગળ ન જતા, ચામા ચીડિયા બહુ બોલે અંદર.
તો ફાઇનલી ઉપર જઈએ હશે અમે. તો આપણે ફાઇનલી ઉપર આવી ગયા છીએ.
આ ભીમ અને પાંડવોનું બનાવેલ છે.
આપણે જનાવરની બહુ બીક રહી છે આ જગ્યાએ અત્યારે આપણે હાલમાં.
હા, પુરાતન. કેમ ને
મજા આવે એવું તો છે દાદા અહીંયા. અહીંયા આપણે અત્યારે જનાવરની ને બધું આપણે બહુ જૂનવાડી છે ને, એટલા માટે અહીંયા જનાવરની ને બહુ બીક લાગે એવું છે.
આ બહુ જૂનું છે અને નવમી સદીમાં બનાવેલું છે.
સામે મહાદેવની શિવલિંગ પણ છે.
મહાદેવની લિંગની પણ સ્થાપના કરેલી છે. એટલે આ યુટ્યુબ ચેનલમાં આખો વિડીયો મૂકવામાં આવશે, જે લોકોને જોવો હોય YouTube Gujju
J K Gujju blog.
J K Gujju બ્લોકમાં આ વિડીયો જોજો. જય સોમનાથ.
તો ફાઇનલી મિત્રો હવે આપણે અહીંયાથી નીકળી ગયા છીએ. હજી આપણે રામેશ્વર મહાદેવે જવાનું છે, ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે રામેશ્વર મહાદેવે આવી ગયા છે. હમણાં તમને અંદરનું બધું દેખાડું છું કેવું છે કેવું નહીં. મિત્રો અહીંયા ફરવા આવો તો અહીં મજા આવે એવું છે.
તો મિત્રો આજે અમે અહીંયા રામેશ્વર દાદાના દર્શન કરવા આવ્યા અને દાનવગીરી બાપુને પણ મળ્યા, બહુ આનંદ આવ્યો. હવે આપણે રામેશ્વર મહાદેવના દર્શન કરશું. આ બાજુ નદી સરસ્વતી નદી વહે છે અને સરસ્વતીને કાંઠે જ પૂર્વાભિમુખે અને એને કાંઠે જ રામેશ્વર મહાદેવ છે. અને દાનવગીરી બાપુના અત્યારે રજા લઈ અને અમે મહાદેવના દર્શન કરવા જઈએ. જય મહાદેવ હર.
મિત્રો આ છે રામેશ્વર મહાદેવ મંદિર. તો તમને હવે હું અંદરના વ્યૂ દેખાડીએ એના.
જય.
તો કોમેન્ટમાં લખી નાખો હર હર મહાદેવ.
આ આપણે બ્રાહ્મણનું દૂધ છે.
એમ ઓલા
એની કહાનીની ખબર નહીં હોય.
તો આજે આ શાંતિગીરી બાપુની સમાધિના પણ દર્શન કર્યા અને અહીંના મહંત શ્રીનું કહેવાનું એવું છે કે બાપુએ જીવતી સમાધિ લઈ લીધી હતી અને બહુ જાગૃત સમાધિ છે. જય શાંતિગીરી બાપુ.
તો ફાઇનલી મિત્રો, હવે આપણું બધું પૂરું થાય છે. તો આ વિડીયોમાં તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં. તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. હર હર મહાદેવ.